સુરતના હીરા બજાર સાથે મોટા પાયે છેતરપિંડી કરવામાં આવી છે. એક આંતરરાષ્ટ્રીય ઠગ ટોળકી ઓનલાઈન પ્લેટફોર્મ અને વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરી સુરતના હીરા વેપારીઓ પાસેથી આશરે 4 કરોડ 80 લાખના હીરાની છેતરપિંડી કરી છે. આરોપીઓએ પોતાની અમેરિકાની નામાંકિત હીરા કંપનીઓના બાયર તરીકે ઓળખ આપી હતી. સુરતના હીરા વેપારીઓ સાથે રૂપિયા 4 કરોડ 80 લાખની છેતરપિંડી, બે આરોપીઓની ધરપકડ કરી છે. ઠગોએ www.expedia.com જેવી સાઇટ્સ પરથી વેપારીઓની માહિતી મેળવી અમેરિકન કંપનીઓના નામ અને ફોટા વાપરી ડમી વોટ્સએપ એકાઉન્ટ બનાવ્યા હતા. વેપારીને વિશ્વાસમાં લઈને તેમને હીરા દુબઈ કે હોંગકોંગ મોકલાવવા કહ્યું અને પછી પેમેન્ટ કર્યા વિના ગાયબ થઈ ગયા. આ ઘટનામાં સંજયભાઈ ગોટી સહિત વેપારીઓ સાથે અંદાજે રૂપિયા 4 કરોડ 80 લાખની છેતરપિંડી થઈ છે. ઇકોસેલ પોલીસે નિકુંજ આંબલિયા અને મિતુલ ગોટી નામના બે આરોપીઓની ધરપકડ કરી છે અને 10થી વધુ લોકો આ કાવતરામાં સામેલ હોવાની આશંકા છે. વધુ તપાસ ચાલુ છે.
હીરા અને ટેક્સટાઇલના બિઝનેસ માટે સુરત શહેર આખા વિશ્વમાં વિખ્યાત છે અને હીરાના જે બિઝનેસ છે એ અનુસંધાને ઘણા બધા કિસ્સા એવા જોવા મળતા હોય છે કે હીરાના વેપારીઓ એના બિઝનેસમેન પાસેથી લોકો હીરા ખરીદતા હોય છે અને વિશ્વાસ ઉપર એ લોકો પેમેન્ટ પાછળથી કરવાની શરતે હીરાની ડિલિવરી અક્રોસ the world કરવામાં આવતી હોય છે. અને આ જ અનુસંધાને એક મોટું જે રેકેટ છે, એ કોન્સ્પિરસી છે, એને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા સુરત શહેર પોલીસને મળી છે. સુરત શહેર પોલીસની આર્થિક ગુના નિવારણ શાખા, એની પાસે એક સ્પેસિફિક અરજી આવેલી હતી, જેમાં સુરત શહેરના 6 જેટલા જાણીતા જે બિઝનેસમેન છે એ લોકો પાસે અમેરિકન નંબર દ્વારા અમેરિકન કંપનીઓ અને અમેરિકન જે કંપનીના માલિકો અને એમના વ્યક્તિઓ છે એના નામ સાથે સંપર્ક કરીને એ લોકો પાસેથી હીરાની ડિલિવરી અલગ અલગ 7 જેટલા હીરાની ડિલિવરી આ 6 લોકો પાસેથી દુબઈ, બેંકોક, હોંગકોંગ ખાતે કરવામાં આવી હતી. અને આ 7 જેટલા હીરાની કિંમત ટોટલ 5,32,000 અમેરિકન ડોલર અને રૂપિયામાં ગણીએ તો 5 કરોડ જેટલા હીરાની કિંમત થાય છે. આ હીરાની ડિલિવરી મેં કહ્યું એ પ્રમાણે દુબઈ, હોંગકોંગ, બેંકોક કરવામાં આવ્યા બાદ જે 7 દિવસ બાદ જે ડિલિવરી કરવા પેમેન્ટ કરવાનું હતું એ પેમેન્ટ કરવામાં આવ્યું નહોતું અને એ અનુસંધાને એ તમામ અરજદારો છે એ પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબને મળ્યા હતા અને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની સૂચના અને Joint Commissioner of Police Crime Branch Raghavendra Vats સાહેબના માર્ગદર્શન હેઠળ Economic Offences Wing, Crime Branch અને સાયબર ક્રાઇમ ત્રણે ત્રણ ડીસીપીના માર્ગદર્શનમાં ટીમો કામે લાગેલી હતી. ઇકોનોમિક ઓફેન્સની ટીમ, સાયબર ક્રાઇમની ટીમ અને ક્રાઇમની ટીમો આ જે આખે આખું જે નેક્સસ છે, આખી જે ક્રિમિનલ કોન્સ્પિરસી છે એને ડિટેક્ટ કરવા માટે લાગી હતી અને અનુસંધાને એક ગુનો ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં દાખલ કરવામાં આવ્યો છે. અને આ અનુસંધાને બે આરોપી નિકુંજ આંબલિયા અને બીજો આરોપી મિતુલ ગોટી, જે એમકે ડાયમંડ ફર્મનો પ્રોપરાઇટર છે. અત્યાર સુધીમાં આ ગુનામાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.